નમસ્કાર વહાલા મિત્રો, વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7 ગુજરાતી વિષયનું દ્વિતીય સત્ર, સત્ર નંબર 2 છે. કાવ્ય 14 રે પંખીડા સુખથી ચણજો, તેનું આપણે સ્વ અધ્યયન પોથીનું અને પાઠ્યપુસ્તકના તમામ પ્રશ્નોનું એક જ વિડીયોની અંદર સોલ્યુશન લઈને આવ્યા છે. એટલે તમારે કોઈ પણ અન્ય પુસ્તક છે એની અંદર જોવાની જરૂર નથી. તમામ પ્રકારના પ્રશ્નોના જવાબ આપણે મળી જવાના છે. જેમ કે કાવ્યની સમજૂતી, વિકલ્પ હોય, ખરા ખોટા હોય, ખાલી જગ્યા હોય, મોટા પ્રશ્ન હોય, એક વાક્યના પ્રશ્ન હોય અને તમામ પ્રકારનું જે વ્યાકરણ છે તે બધે બધું વ્યાકરણ પણ આપણા આ એક જ વિડીયોમાં મળી જવાનું છે. એટલે કે આ માસ્ટર વિડીયો મોટો બની શકે છે, પણ વિદ્યાર્થી મિત્રો, તમને આ વિડીયોની અંદર તમામ પ્રકારના પ્રશ્નોના જવાબ મળી રહેશે. અને હા મિત્રો, પરીક્ષામાં આ પાકું કરવા માટે પણ બધા પ્રશ્નોના જવાબ તમને એક જ જગ્યાએ મળી જવાથી તમારે બીજો વિડીયો પણ જોવો નહીં પડે. તો આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો, આ તમારે ધોરણ 7નું ગુજરાતી જે નવી બુક છે તેના સંપૂર્ણ બધે બધા આપણે ચેપ્ટરનું સોલ્યુશન આવી રીતના જોવાના છે. તો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરશો અને તમારા મિત્રોને પણ શેર કરજો. ચાલો જોઈએ પ્રશ્ન નંબર જે 1 લેતા પહેલાં આપણે જોઈએ તેની કાવ્યની સમજૂતી. રે પંખીડા સુખથી ચણજો કાવ્યની સમજૂતીમાં વિદ્યાર્થી મિત્રો, કાવ્ય શું કહેવા માંગે છે તેના ભાવાર્થ વિશે આપણે ખ્યાલ મેળવીએ. તો અહીંયા કલાપી રચિત આ ઉર્મી કાવ્યમાં કવિ ચણી રહેલા પક્ષીઓને નિરાંતે ચણ ચણવાનું કહે છે, શાંતિથી ગીત ગાવાનું કહે છે, એટલે કે કલરવ કરવાનું કહે છે. મારાથી ડરીને તમે પોતાની આ રમત છોડીને કેમ ઉડી જાઓ છો? હું પણ તમારી પાસે ચરતી આ ગાય જેવો જ છું. હું કોઈ દિવસ તમારા શરીરને નુકસાન નહીં પહોંચાડી શકું. વળી મેં આ બગીચામાં માળીને પણ કહી દીધું છે કે તમારા તરફ કંઈ ના ફેંકે. મારા આ ખુલ્લા ઉપવન અને ઉપર તમારા જેવા બધા પંખીડાઓનો હક છે. આ બધું તમારા માટે જ છે. તેમ છતાં માણસોથી ડરવાની ટેવ તમને કુદરતની રીતે જ મળી છે. ભલે તમે ડરતા, તે મારાથી એ બધા પોતાના કલ્યાણ એમાં જ માન્યું છે. તમે તો ડરો છો અમારાથી જરૂર, પણ તમારા ડરવા પાછળ અમારા જેવા નિર્દય લોકોનો જ હાથ હોય છે.
તમારા તરફ જે પથ્થર ફેંકે છે ને, એ ખેલ અમારા જેવા નિર્દય લોકોનો જ છે. મને એ જોઈને દુઃખ થાય છે કે પ્રકૃતિ સમાનતાને છોડી આવા લોકો પૃથ્વી પર ક્રૂરપણે સત્તા ભોગવવા માંગે છે, જ્યારે આ ઉપવન ઉપર માત્ર મનુષ્યનો જ હક નથી, સૌ પશુ પક્ષીઓનો પણ એનો સમાન હક છે. તો વિદ્યાર્થી મિત્રો, આ કાવ્યની કંઈક આવી રીતના વાત કવિ સાથે પક્ષીઓ સાથે કરે છે અને એની સમજૂતી આવા પ્રકારની છે કંઈક. ત્યારબાદ આપણે પ્રશ્ન નંબર વિદ્યાર્થી મિત્રો 1 જોઈએ. પ્રશ્ન નંબર 1ની અંદર છે વિદ્યાર્થી મિત્રો, તેની અંદર કે દરેક પ્રશ્નોના ઉત્તર આપેલા વિકલ્પમાંથી એના શોધીને લખવાના છે. તો જોઈએ વિદ્યાર્થી મિત્રો, તેમાં પહેલો પ્રશ્ન છે કે રે પંખીડા સુખથી ચણજો કાવ્યના કવિનું નામ શું છે? તો એનું નામ છે સુરસિંહજી તખ્તસિંહજી ગોહેલ છે. ત્યારબાદ બીજો પ્રશ્ન જોઈએ કે કવિ કોને નિરાતે ગીત ગાવાનું કહે છે? તો પંખીડાને કહે છે. ત્રીજો પ્રશ્ન છે, કવિએ કોને પથ્થરો ફેંકવાની ના પાડી? માળીને. ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન છે કે પંખીડાને કુદરત પાસેથી કઈ ટેવ મળી છે? તો એનો જવાબ વિદ્યાર્થી મિત્રો આવશે કે માણસોથી ડરવાની. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે પંખીડાના ડરવા પાછળ કોનો હાથ છે? તો નિર્દય લોકોનો હાથ છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ પહેલો જે પ્રશ્ન જોયો તે સંપૂર્ણ રીતે ઓપ્શનવાળા પ્રશ્નો એટલે કે વૈકલ્પિક હતો. ત્યારબાદ આપણે બીજો પ્રશ્નના જવાબ મેળવવાના છે, જે ખાલી જગ્યા છે અને ઓપ્શનવાળી ખાલી જગ્યા, તો તેના જવાબો મેળવીએ. કવિ પંખીડાને ખાલી જગ્યા ચણવાનું કહે છે, તો સુખેથી અથવા સુખથી. બીજું કે પંખીડા ડરવામાં જ પોતાનું ખાલી જગ્યા માને છે, તો એમાં ક્ષેમ આવશે, ક્ષેમ. ત્યારબાદનો પ્રશ્ન, કવિનું ખાલી જગ્યા પંખીઓ માટે સદા ખુલ્લું છે, તો ઉપવન ખુલ્લું છે. નેક્સ્ટ, પ્રકૃતિ સમાનતાની ખાલી જગ્યા સૌએ ત્યાગી છે, તો એમાં એકતા જવાબ આવશે. તો આ ખાલી જગ્યાના તમામ પ્રશ્નોના જવાબ થયા. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, હવે નેક્સ્ટ પ્રશ્ન છે પ્રશ્ન નંબર 3, જ્યાં તમારે ખરું કે ખોટું એ કહેવાનું છે. તો જોઈએ, આગળ પહેલું છે, કવિ પોતાને પંખીડા સાથે ચણતા એક પંખી જેવો ગણાવે છે, તો આ વિધાન ખોટું છે. ત્યારબાદ બીજું, કવિ કોઈ દિવસ પંખીડાના શરીરને હાનિ નહીં પહોંચાડે, આ વિધાન સાચું છે. ત્યારબાદ પંખીડાઓના ઉડી જવા પર દયાહીન હાથનો ડર જરૂર છે, આ પણ વિધાન સાચું છે. ત્યારબાદ ચોથું કે લોકો પંખીઓ પર નિર્દયતા આચરે તેનાથી કવિ સુખી થાય છે, આ વિધાન ખોટું છે, જરા પણ સુખી નથી થતા. તો ખોટું, સાચું, સાચું અને ખોટું આવી રીતના આવશે. નેક્સ્ટ જોઈએ વિદ્યાર્થી મિત્રો કે પ્રશ્ન નંબર 4 છે, જેની અંદર આપણે હવે એક એક વાક્યના પ્રશ્નોના ઉત્તર મેળવવાના છીએ. તો જોઈએ પહેલો પ્રશ્ન કે ઉડી જતા પંખીઓને ઉદ્દેશીને કવિ શું કહે છે? ઉડી જતા પંખીઓને ઉદ્દેશીને કવિ કહે છે કે કોઈ પણ જાતનો ડર રાખ્યા વગર નિરાંતે ચણજો અને મીઠા ગીતડા ગાજો. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, પંખીઓ ડરના કારણે શું છોડી દે છે? તો જવાબ વિદ્યાર્થી મિત્રો લખીશું કે પક્ષીઓ છે એ ડરના કારણે ચણ ચણવાનું અને ગીત ગાવાનું અને રમત રમવાનું છોડી દે છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને અમારા પ્રશ્નોના જવાબ જો ગમતા હોય તો વિડીયોને એક લાઈક કરવાનું ભૂલતા નહીં વિદ્યાર્થી મિત્રો, અને ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી નાખશો તો આવા જ તમારે સુપર સુપર બધા વિડીયો તમારા સુધી અચૂકથી પહોંચતા રહેશે. તો ખાસ કરીને આ વિડીયોની નીચે લાલ બટન હશે સબસ્ક્રાઈબનું, એને જરૂરથી દબાવી દો અને બેલ આઇકન આવે એને પણ તમે ઓન કરી દેજો, જેથી કરીને નોટિફિકેશન તમને મળતી રહે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ મિત્રો કે પંખીઓ કવિનો ડર છોડી દે તે માટે પોતાની જાતને કોની સાથે સરખાવે છે? તેનો જવાબ મેળવીએ કે પંખીઓ કવિનો ડર છોડી દે તે માટે પોતાની જાતને, બરાબર, કે તેમની પાસે ચરતી ગાય સાથે સરખાવે છે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ મિત્રો કે ઉડી જતા પંખીઓને કયો ભય સતાવતો હશે? જવાબ લખીશું કે ઉડી જતા પંખીઓને ભય સતાવતો હશે કે કોઈ તેમના શરીરને હાનિ પહોંચાડે. ત્યારબાદનો પાંચમો પ્રશ્ન છે, કવિએ માળીને શેની ના પાડી છે? તો જવાબ લખીશું મિત્રો, કવિએ માળીને ઉપવનમાં આવતા પંખીડાઓ તરફ કંઈ પણ ફેંકવાની ના પાડી છે.
ત્યારબાદનો પ્રશ્ન છે કે કવિનું ખુલ્લું ઉપવન કોના માટે છે? જવાબ લખીશું મિત્રો કે કવિનું ખુલ્લું ઉપવન સર્વે પંખીડાઓ માટેનું છે. ત્યારબાદ સાતમો પ્રશ્ન છે, પંખીડા પોતાનું કલ્યાણ શેમાં સમજે છે? જવાબ વિદ્યાર્થી મિત્રો લખીશું કે અન્ય જીવોથી કે મનુષ્યથી ડરીને રહેવામાં જ પંખીડા પોતાનું કલ્યાણ સમજે છે. ત્યારબાદનો પ્રશ્ન આઠમો વિદ્યાર્થી મિત્રો જોઈએ કે કવિના મતે પંખીડાઓના ડરવા પાછળનું કારણ શું છે? તો જવાબ લખીશું કે કવિના મતે નિર્દયી લોકોના હાથના કારણે પંખીડાઓ મનુષ્ય જાતથી ડરે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ થયા એક વાક્યના આપણે બધા જ પ્રશ્નોના જવાબ મેળવી લીધા છે. ત્યારબાદ આપણે વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર 5 છે, જે આપણે ટૂંકા પ્રશ્નોના જવાબ મેળવવાના છે. તો ચાલો જોઈએ મિત્રો કે ટૂંકા પ્રશ્નોના જવાબ દરેક પ્રશ્નના મેળવીશું. પહેલો પ્રશ્ન છે, કવિ પંખીડાના ડરને દૂર કરવા માટે શું કહે છે? તો જવાબ લખીશું, કવિ પંખીડાના ડરને દૂર કરવા માટે કહે છે કે નિરાંતે ચણજો, ગીત ગાજો અને કોઈ પણ જાતના ડર રાખ્યા વગર જે રમતા રમતા હતા તે રમજો. મારાથી કોઈ ડરો છો? હું પણ તમારી પાસે ચરતી ગાય જેવો છું. હું કોઈ દિવસ તમારા શરીરને હાનિ નહીં પહોંચાડું. વળી મેં માળીને પણ તમારી તરફ કંઈ ન ફેંકવાનું કહ્યું છે. મારું આ ઉપવન તમારા જેવા બધા પંખીડા માટે જ છે. નેક્સ્ટ વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર 2 છે, તેની અંદર પંખીડાઓના ડરવાની પાછળ કોનો હાથ છે અને કેમ? જવાબ મેળવીશું મિત્રો કે પંખીડાના ડરવાની પાછળ નિર્દય લોકોનો હાથ છે, કારણ કે તમે ગમે ત્યારે તેમના પર પથ્થર ફેંકે છે. પ્રકૃતિની સમાનતાને ભૂલીને આ લોકો બધે પોતાનો હક જમાવવા ઈચ્છે છે. તેથી તે પશુ પંખીઓને હાનિ પહોંચાડવા જરા પણ અચકતા નથી અને પંખીડાઓ આવા લોકોથી ડરે છે. તો મિત્રો, આ પ્રશ્ન નંબર 2નો જવાબ થયો. નેક્સ્ટ ક્વેશ્ચન છે પ્રશ્ન નંબર 3નો છે. જોઈએ પ્રશ્ન નંબર 3 કે પંખીડા પોતાનું કલ્યાણ શેમાં સમજે છે અને કેમ? જવાબ મેળવીશું મિત્રો કે પંખીડા પોતાનું કલ્યાણ મનુષ્ય જાતથી ડરવાથી જ સમજે છે, કારણ કે નિર્દયી મનુષ્ય જાત પંખીડાઓને હાનિ પહોંચાડવામાં જરા પણ અચકતી નથી. પંખીડાઓને કુદરત તરફથી ડરવાની ટેવ મળી છે, જો તે તેમની ટેવ જ પોતાના જાતને સુરક્ષિત રાખવામાં ઉપયોગી બને છે.
નેક્સ્ટ ક્વેશ્ચન, પ્રશ્ન નંબર 4 છે કે તમે પંખીઓને ક્યારે ઉડાડ્યા છે અને કેમ? જવાબ લખીશું, હા, મેં પંખીઓને ઘણીવાર ઉડાડ્યા છે, પરંતુ એમને ક્યારેય હાનિ પહોંચાડી નથી. પંખી ઉડાડવામાં પાછળનું મારું કારણ એ છે કે તડકામાં સૂકવેલા અનાજ એ બગાડે છે. ઘણીવાર તો ઘરના ઝરૂખામાં માળો કરતા તે ચરકથી ગંદુ કરતા હોવાથી એમને મેં ઉડાડ્યા છે. નેક્સ્ટ ક્વેશ્ચન વિદ્યાર્થી મિત્રો જોઈએ, પ્રશ્ન નંબર 5 છે કે તમે પંખીઓ શા માટે અને શું શું કરો છો? મેળવીશું જવાબ કે અમે પંખીઓને ચણ નાખું છું, પાણી પીવાના કુંડા મૂકું છું, નાની ચકલીઓ માટે કાગળના પૂઠાનું ઘર પણ બનાવીને લગાવેલું છે. પશુઓ માટે પાણીના હવાડા પાણી ભરીને આપવામાં મદદ કરું છું. વળી ગાયને, કૂતરાને રોટલી ખવડાવું છું. છાંયડાવાળી જગ્યાએ તેમને બેસવા માટે મળી શકે તેવા પ્રયત્ન કરું છું. મારા મિત્રો સાથે મળી કરીને તેમના અમારો ડર ઓછો થાય તે માટે સાથે વર્તન કરીએ છીએ. નેક્સ્ટ ક્વેશ્ચન મિત્રો છઠ્ઠો છે, જે મોટા પ્રશ્નો છે, જે તમારે સ્વ અધ્યયન પોથીની અંદર ખૂબ જ મહત્ત્વના અને આવા મોટા પ્રશ્નો આપણે ભાગ્યે જ પરીક્ષામાં પૂછાતા હોય છે, છતાં પણ તમારે પૂછાય તો તમને ખૂબ જ ઉપયોગી થશે કે રે પંખીડા સુખથી ચણજો કાવ્યનું શીર્ષક સમજાવો. તો મિત્રો, કલાપી રચિત ઉર્મી કાવ્યમાં કવિ પ્રકૃતિને સમાનતાને ભૂલીને ક્રૂર સત્તા ભોગવતા લોકોનો ઉલ્લેખ કરીને દુઃખની લાગણી વ્યક્ત કરી છે. વળી પંખીઓ સાથે હૃદયપૂર્વક વર્તન કરી તેમના ડરને દૂર કરવાની વાત કરી છે. કવિ ચણી રહેલા પક્ષીઓને કહે નિરાંતે ચણવા અને સુખેથી ગીત ગાવાનું કહે છે. કવિ કહે છે કે મારાથી ડરીને કેમ રમત રમવાનું બંધ કરી દો છો? હું પણ તમારી પાસે રહેલી એક ગાય જેવો જ છું. હું કોઈ દિવસ તમારા શરીર સાથે હાનિ નહીં પહોંચાડું. વળી માળીને તમારા તરફ કંઈ પણ ફેંકવાની ના પાડી દીધી છે. વળી મારું આ ઉપવન સદા સર્વ પંખીડાઓ માટે ખુલ્લું રહેશે. આટલું કરવા છતાંય તમારો ડર જરા દૂર થતો નથી. આ ટેવ તમને કુદરત પાસેથી મળેલી છે. જોકે તેમના આ ડરવાના પોતાના કલ્યાણ માટે શોધી લીધું છે. તમે ડરથી ઉડી જાઓ છો. તે નિર્દય લોકોના હાથનો હાથ છે. આવા લોકો રમત તો તમારા તરફ પથ્થર ફેંકવાનો છે. હું જોઈને દુઃખી છું કે કુદરતમાં રહેલા એકત્વનો ભાવ ત્યજીને કેટલાક લોકો તમારા નિર્દયતાને આચરે છે. આમ કવિ પંખીડાને કોઈ પણ જાતનો ડર છોડી નિરાંતે ચણવા કહે છે. રે પંખીડા સુખથી ચણજો શીર્ષક યોગ્ય છે. ચાલો, એના પછીનો નેક્સ્ટ ક્વેશ્ચન છે કે કુદરતે સર્જેલા બધા જીવો સમાન ગણાય, હા કે ના, સમજાવો. તો મિત્રો, જવાબ લખીશું કે હા, કુદરતે સર્જેલા બધા જીવો સમાન ગણાય, કારણ કે કુદરતે સર્જેલી પૃથ્વી પરના તમામ પદાર્થો પર કેવળ મનુષ્ય જ નો જ હક નથી, પણ તમારા જીવ તમામ સજીવો પર સમાન હક છે. કુદરતે સર્જેલા તત્વો પર, એના ભોગવતા પર એમનો પણ એટલો જ હક છે, આપણો છે. પરંતુ મનુષ્યમાં કેટલીક લાલસાઓમાં પ્રાકૃતિક સમાનતાને ભૂલીને તેમની સાથે નિર્દયતાપૂર્વક વર્તન કરે છે. પોતાની સગવડ ભોગવવા એ અબોલા જીવને હાનિ પહોંચાડવામાં જરા પણ અચકતા નથી. કુદરતે સર્જેલા પાણી, ખનિજ, જમીન તેમજ દરેક તત્વોમાં સમાન હક હોય છે. આ તત્વ કુદરત તરફથી સૌને ભેટે મળ્યા છે. આથી માનવ સર્જિત ન હોવાથી દરેક તત્વ બધા સજીવો સમાન હક છે. પૃથ્વી પર તમામ સમાન છે અને આ સમાન પણ આપણી જેમ જ જીવે છે. તો મિત્રો, આ થયો આપણો ત્યારબાદનો પ્રશ્ન છે, જે તમારા પાઠ્યપુસ્તકમાં પણ હશે. કાવ્ય પંક્તિ સમજાવો કે પાસે જેવી ચરતી હતી આ ગાય તેવો જ હું છું, નાના કોઈ દી તમ શરીરને કોઈ હાનિ નહીં કરું. તો એનો જવાબ મેળવીએ વિદ્યાર્થી મિત્રો, કે આપેલી પંક્તિમાં ડરતા પંખીડાઓ કવિને ડરો છો, હું પણ તમારી પાસે ચરતી ગાય જેવો છું. જેમ તેમની સાથે તમે કોઈ પણ જાતના ડર વિના રહો છો, તેમ મારી સાથે પણ રહો. ડરશો નહીં મારાથી. હું કોઈ દિવસ તમારા શરીર પર કોઈ પણ જાતનું નુકસાન નહીં પહોંચાડું. સાથે કહે છે કે તમને કોઈ પણ રીતે ડરાવીશ નહીં. તમારા પર પથ્થર કે બીજું કાંઈ પણ ફેંકીશ નહીં, ફેંકવા દઈશ પણ નહીં. આથી તમે નિરાંતે ચણજો. જેમ તમે તમારી આસપાસ નજારા જાનવર સાથે નિરાંતે રહો છો તેમ તેમની પર વિશ્વાસ કરો છો તેમ મારા પર પણ તમે કરો. તો આવી રીતના કવિ અહીંયા કહે છે. ત્યારબાદનો પ્રશ્ન છે, જો ઉડો તો જરૂર ડર છે ક્રૂર કો હસ્તનો હા, પાણો ફેંકી તમ તરફ રે ખેલ એ તો જનોનો. તો અહીંયા આપણે જવાબ લખીશું. ઉપરોક્ત પંક્તિમાં દ્વારા કવિ સમજાવવા માંગે છે કે જે રીતે પંખીડા આપણાથી ડરે છે અને એમના ડરથીની પાછળ જવાબદાર કોઈ પણ હોય તો તે નિર્દય વ્યક્તિના હાથ, કારણ કે આવી વ્યક્તિ કોઈ પણ જાતના પશુ પંખીઓ પર દયા આવતી નથી તો તેમની તરફ પથ્થરો ફેંકતા અચકાતા નથી. પંખીડા તરફ પથ્થર ફેંકવા એ એમના માટે ખેલ જેવું છે, જેની તે મજા લેતા હોય છે, પણ તેમની આ મજા મૂંગા જાનવરોને સજા બની જાય છે. આથી કવિ કહે છે કે અમારાથી ડરીને તમે તમારી રીતે ઉડી જાઓ છો, એ ડરની પાછળના આવા દયાહીન વ્યક્તિઓનો જ હાથ હોય છે. નેક્સ્ટ પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો કે દુખી છું એ કુદરત તણા સામ્ય એક્ય ત્યાગી રે સત્તા તમ પર જનો ભોગવે ક્રૂર આવી. તો વિદ્યાર્થી મિત્રો, આનો જવાબ મેળવીશું કે આપેલી પંક્તિમાં કવિ કલાપી કહે છે કે હું એ જોઈને દુઃખી થાઉં છું રે કે કુદરતમાં રહેલા એકતાનો ભાવ ત્યજીને લોકો તમારા પર નિર્દયતા આચરે છે. આ ઉપવન ઉપર પૃથ્વી પર માત્ર મનુષ્ય જ નો હક નથી, સૌ પશુ પંખીઓનો પણ તેના હકદાર હોય છે. તેમ છતાં માનવી પ્રાકૃતિક સમાનતાને ભૂલીને ક્રૂર સત્તા ભોગવવા માટે તેમના હકને છીનવવા મથે છે. માનવી કુદરતની બધી જ વસ્તુઓ પર માત્ર પોતાના જ હક જમાવવા માંગતો હોવાથી અન્ય જીવ સાથે નિર્દયતાથી વર્તે છે, તેમ હાનિ પહોંચાડે છે, તેમના ઉપર ડર પેદા કરે છે. આમ આવી નિર્દય વ્યક્તિ કુદરતની સમાનતાને ભૂલીને દરેક વસ્તુની સત્તા ભોગવવા માટે ક્રૂર રીતે અપનાવતી જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ થયા આપણા જવાબ. ત્યારબાદ કાવ્ય પંક્તિ છે પૂર્ણ કરો. તો અહીંયા આપણે જવાબ આપેલા જ છે, તે તમે જોઈ શકો છો. ખુલ્લું મારું હસ્તનું હા, તો એ આપણે પૂરું કરેલું છે. પ્રશ્ન નંબર 8 છે કે માગ્યા મુજબ ઉત્તરો લખવાના છે. આપેલા દર્શક કાવ્ય પંક્તિને શોધીને લખો, તો એ પણ લખેલું છે. હું ધીમે ધીમે સ્ક્રોલ કરતો જાઉં, તમે જોઈ શકો છો.
ત્યારબાદનો પ્રશ્ન છે, પંક્તિમાંથી વાક્ય બનાવો. નાના કોદી તમ શરીર પર કાંઈ હાનિ કરું છું. જો તમારે આ પ્રશ્નના જવાબ જોતા હોય તો તમે આ જોઈ શકો છો અને લખી શકો છો, બરાબર? ત્યારબાદ કાવ્યના આધારે સાચું હા પંખીડા લખો અને ખોટું હોય તો જા પંખીડા લખો. તો પંખીઓ બહાદુર બનીને માણસને બીવડાવે છે, તો જાવ પંખીડા. કવિ પોતાને ગાય જેવા કહ્યા છે, આવ પંખીડા. મારો બગીચો બધા પંખીઓ માટે ખુલ્લો છે, આવ પંખીડા. કવિ પંખી પર પથ્થર ફેંક્યો છે, તો જાઓ પંખીડા. માણસોથી ડરવાનો ટેવ કુદરતની રીતે મળી છે, તો કે આવ પંખીડા. ડરીને ઉડી જવા પાછળ દયાળુ લોકોનો હાથ છે, તો કે જાઓ પંખીડા. પ્રાકૃતિક સમાનતા ભૂલી લોકો ક્રૂર રીતે સત્તા ભોગવે છે, તો આવ પંખીડા. ત્યારબાદ અહીંયા વાક્ય છે એ શબ્દ બદલાવીને ફરી વખત લખવાનો છે. જેમ કે અહીંયા મારે લીધે કોઈ પણ નુકસાન થાય તો મને દુઃખ થાય, તો નુકસાનની જગ્યાએ આપણે હાનિ મૂકવાનું છે કે મારે લીધે કોઈ પણ હાનિ થાય તો મને દુઃખ થાય. એવી રીતના ઉદ્યાન છે તો અહીંયા ઉપવન મૂકવાનું છે, કલ્યાણ છે તો ક્ષેમ, નિર્દય છે તો અહીંયા ક્રૂર, કર છે અહીંયા હસ્ત, અને સમાનતા છે ત્યાં સામ્ય, અને પાણો છે ત્યાં પથ્થર મૂકી આ વાક્ય ફરી વખત લખવાનું છે. ત્યારબાદ આઠમામાં સદાય તો માટે કાયમ લખી અને મૂકવાનું છે. પ્રશ્ન નંબર એના પછી છે કે શબ્દનો અર્થ વાંચી જે સાચી રીતે વપરાયો છે તેમાં ખરાની અને શબ્દોનો ઉપયોગ કરી નવું વાક્ય બનાવવાનું છે. તો ક્ષેમ અને સુખ શાંતિથી એમાં બીજા ઓપ્શન ઉપર ટીક માર્ક આપણે કરીશું. અને મનુષ્યોથી ડરવાની જ પંખીઓ પોતાનું ક્ષેમ માને છે, આ વાક્ય સાચી રીતે આપણે લખેલું છે. પાણો અને પથ્થરમાં પહેલાં ઉપર આપણે ટીક કરીશું કે પર્વત એટલે નાના મોટા પાણાના ઢગલા, અને એનું વાક્ય આપ જોઈ શકો છો. પછી હસ્ત એટલે પાણી, તેમાં બીજા નંબર ઉપર ટીક કરીશું કે પિતાજીએ દીકરીને પાણી ગ્રહણની વિધિ કરી, તો એનું વાક્ય નીચે આપણે બનાવેલું છે. ત્યારબાદનો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, તે આપ જોઈ શકો છો. અને હવે આપણે જોઈએ કે વ્યાકરણ વિભાગ. આ વ્યાકરણ વિભાગમાં શબ્દકોશનો ઉપયોગ કરીને નીચેના શબ્દોનો અર્થભેદ નોંધ કરવાનો છે. જેમ કે વન તો ઉપવન, બરાબર? તો વન તો જંગલ પણ થાય, અરણ્ય થાય, ઉપવન એટલે બગીચો થાય, ઉદ્યાન થાય. શિક્ષક અને ઉપશિક્ષક, તો કે શિક્ષક એટલે માસ્તર, શિક્ષણ આપનાર, અને ઉપશિક્ષક એટલે મદદનીશ શિક્ષક થાય. ત્યારબાદ અહીંયા બીજામાં છે વાંસ તો ઉપવાસ, તો વાંસ તો વસવાટ અને ઉપવાસ એટલે અનશન, અન્ન ગ્રહણ ન કરવું તે. પછી ખંડ અને ઉપખંડ, તો ખંડ ઓરડો અને રૂમ થાય અને ઉપખંડ એટલે ખંડનો એક ભાગ થાય. કથા ઉપકથાની વાત કરીએ તો કથા એટલે વાર્તા કહાણી થાય અને ઉપકથા એટલે આડકથા કે મુખ કથામાં આવતી નાની કથા પણ થાય. તો વિદ્યાર્થી મિત્રો, સાતમો છે નગર ઉપવન, તો નગર એટલે શહેર, ઉપનગર એટલે મુખ્ય નગરનું પરું થાય. નામ છે તો કે નામ એટલે ઓળખ બતાવનાર શબ્દ થાય અને ઉપનામ એટલે બીજું નામ એટલે કે તખલ્લુસ પણ થાય. ગ્રહ ઉપગ્રહની વાત કરીએ તો ગ્રહ એટલે કે સૂર્યની આસપાસ ફરતા અવકાશીય ગોળો અને ઉપગ્રહ એટલે મુખ્ય ગ્રહની આસપાસ ફરતો ચંદ્ર જેવા નાના ગ્રહો. સમાનાર્થી શબ્દ જોઈએ વિદ્યાર્થી મિત્રો કે હાનિ એટલે નુકસાન, ખોટ. તો વિદ્યાર્થી મિત્રો, તમે અત્યાર સુધી જો વિડીયો જોઈ રહ્યા હોય, આપણે ઘણો સમય થઈ ગયો, મેં તમને કહ્યું હતું કે વિડીયો બહુ લાંબો બનશે, પણ તમારે A to Z તમામ પ્રશ્નોના જવાબ આ વિડીયોમાં આવી જવાના છે. તો જોઈએ મિત્રો, આની અંદર હાનિ તો નુકસાન, ખોટ, ઉપવન તો બાગ ઉદ્યાન, ક્રૂર તો નિર્દય દયાહીન, હસ્ત તો હાથ કર, સામ્ય એટલે સરખાપણું સમાનતા, એક્ય એટલે એકતા એટલે સમ, ખેલ એટલે રમત ક્રીડા, ગાય એટલે ધેનુ ગાવડી, સદા એટલે કાયમ હંમેશા, કુદરત પ્રકૃતિ નિસર્ગ, પંખી પક્ષી ખગ, જન માણસ મનુષ્ય, ત્યાગ ત્યજી છોડી, ક્ષેમ એટલે કલ્યાણ સુખીથી. વિરોધી શબ્દ જોઈએ વિદ્યાર્થી મિત્રો તો સુખ તો દુઃખ, ક્રૂર તો દયાળુ, ક્ષેમ તો અક્ષેમ, કુદરતી તો કૃત્રિમ, હાનિ તો લાભ, સામ્ય તો અસામ્ય. જોડણી સુધારો તો આ જોડણી તમે જોઈ શકો છો. ત્યારબાદ શબ્દકોશનો ક્રમ આવી રીતના લખવાનો છે. બંને પ્રશ્નો જોઈ શકો છો. તળપદા શબ્દ છે એનો જવાબ આ રીતના છે. શબ્દ સમૂહ માટે એક શબ્દ સર્વ સમાન એ છે ભાવ, તો સામ્ય સરખાપણું. સહજ રીતે કે કુદરત પાસેથી મળેલું તો કુદરતી. પ્રશ્ન નંબર 15 છે કે નીચે આપેલા એક એક વિષય પર ચર્ચા કરી 8-10 વાક્ય લખવાના છે. તો ઘર ચકલીની માળો બાંધવાની કવાયત તો અહીંયા લખેલું છે, તો આપ જોઈ શકો છો અને સાથે વાંચી શકો છો વિડીયો પોઝ કરીને. બીજું છે કે પતંગની દોરીથી ઘવાયેલો પક્ષી, તો એના વિશે તમે અહીંયા લખી શકો છો, વાંચી શકો છો કે પતંગની દોરીથી ઘવાયેલું પક્ષી એના વિશે લખેલું છે. સુગરીની વસાહત, તો એના વિશે અહીંયા લખેલું છે, આપ જોઈ શકો છો. વિડીયો પોઝ કરી અને સ્ક્રીનશોટ લેવો હોય તો એ પણ કરી શકો. ચબૂતરાના પક્ષીઓ હોય તો એના વિશે પણ લખેલું છે. નિબંધ છે 8-10 વાક્યમાં કે બરાબર મારું પ્રિય પક્ષી કે મારું પ્રિય પક્ષી મોર, તો એના વિશે પણ લખેલું છે, આપ જોઈ શકો છો.
તો વિદ્યાર્થી મિત્રો, આ થયું સંપૂર્ણ આપણે સોલ્યુશન. આપ જોઈ શકો છો, તમામ પ્રશ્નોનું A to Z આપણે આ પ્રશ્નમાં લઈ લીધા. એક પણ પ્રશ્ન છે એ બાકી નથી રાખ્યો. તો હા, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રોને શેર કરો. ફરી મળીશું બીજા વિડીયો સાથે.